સાવલી તાલુકામાં સગીરા સાથે દુષ્કર્મના આરોપીને વર્ષ વર્ષ કેદની સજા ફટકારી છે સાવલી પોલીસ મથકે વર્ષ બે હજાર એકવીસમાં માં ફરિયાદ નોંધાઈ હતી જેમાં આરોપી ઇરફાન હસન ઘાંચીએ સગીરા સાથે લગ્નની લાલચ આપીને વિવિધ જગ્યાએ લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું જેની દુષ્કર્મની ફરિયાદ સાવલી પોલીસ મથકે નોંધાઈ હતી જેનો કેસ સાવલી પોસ્કો કોર્ટના ન્યાયાધીશ જે એ ઠક્કરની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર રજૂઆત ગ્રાહક રાખી નામદાર કોર્ટ પોસ્કો અને આઈપીસીની વિવિધ કલમો હેઠળ આરોપી ઇરફાન હસન ઘાંચીને વીસ

ત્રણસો તેસઠ ત્રણસો છાસઠ ત્રણસો છોતેર ટુ એન તથા પોક્સો એક કલમ ત્રણ ચાર પાંચ છ સાત મુજબનો ગુનો ઘંટિયાર ગામે સગીરાને તેના ઘરેથી આરોપી પ્રેમ સંબંધોમાં ફસાવી સગીરાને લગ્ન કરવાની લાલચે ભગાડી ગયેલ અને સગીરાની મરજી વિરુદ્ધ બળજબરીથી ધમકીઓ આપી શારીરિક દુષ્કર્મનો કરેલ તે બાબતનો કેસ નામદાર પોક્સો કોર્ટ સાવલી સમક્ષ પોક્સો કેસ નંબર તેર ઓબ્લિક બે હજાર એકવીસથી નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા આજરોજ નામદાર કોર્ટે આરોપી ઇરફાનભાઈ હસનભાઈ નાઓને વીસ વર્ષની સખત કેદની સજા તથા પચાસ હજારના દંડનો હુકમ ફરમાવેલ છે તથા ભોગ બનનારને વિક્ટીમ્સ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ રૂપિયા ચાર લાખનું વળતર ચૂકવવા ડિસ્ટ્રિક લીગલ સર્વિસ ઓથોરિટીને હુકમ કરેલ છે તેમજ આરોપી જે રકમ દંડની ભરે તે રકમ ભોગ બનનારને ચૂકવવા હુકમ કરેલ છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર